હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ કરવું છે, વેઇટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે આમ તો ઘણા બધા આપણે પ્રયત્નો કરીએ છીએ, પરંતુ વેઇટ લોસના પ્રયત્નો કરીને થાકી ગયા હોય તો આ ઉપાય તમારા માટે છે. સૂર્યમુદ્રા. નિયમિત રીતે જે લોકો સૂર્યમુદ્રા કરે છે એ લોકોનું વજન એકદમ ઝડપથી ઘટે છે. બંને હાથની મદદથી આપણો જે હાથ હોય છે એની ટચલી આંગળીની બાજુ આંગળી છે, રિંગ ફિંગર કહેવાય, એને આપણે આવી રીતે પ્રેસ કરવાની છે. 10 સેકન્ડ રાખવાની છે, હાથ છોડી દેવાનો. 10 સેકન્ડ રાખવાની, હાથ છોડી દેવાનો. 10 સેકન્ડ રાખવાની, હાથ છોડી દેવાનો. 10 સેકન્ડ રાખવાની, હાથ છોડી દેવાનો. આવું બંને હાથે સવાર, બપોર અને સાંજ કરવાનું છે. બસ આ એક જ ઉપાય કરશો, તમારું વેઇટ લોસ થશે, વેઇટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે.